થરાદના દોલતપુરા રોડ પર આજે બપોર એક ઘાસચારો ભરેલી ટ્રેલરમાં અચાનક આગ લાગ્યાની માહિતી મળતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો કોલ મળતા જ ફાયર અધિકારીઓ અને જવાનો તાત્કાલિક કામગીરીમાં જંપલાવ્યા હતા સ્થળ પર પહોંચતા ટ્રેલરમાંથી ધુમાડો અને જુવાળા ઊંચે ઉડતા જોવા મળતા પરિસ્થિતિ ગંભીર બની હતી ફાયર બ્રિગેડની ટીમે પ્રથમ તબક્કે આગને ફેલાતી અટકાવવા માટે પાણીનો મેસિવ સ્પ્રે શરૂ કર્યો બાદમાં ઘાસચારો ગાળ હોવાથી અંદર સુધી આગ કાબૂમાં લેવા માટે પણ ઉપયોગ આ સમગ્ર કામગીરી દરમિયાન ટીમે લગભગ લિટર પાણીને વીસ લિટર ફોર્મનો ઉપયોગ કર્યો હતો ટીમ દ્વારા લગભગ એક કલાકથી વધુ સમય સુધી ભારે જહેમત બાદ આખરે આગ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી હતી સમયસરની કામગીરીના કારણે ટ્રેલરને મોટું નુકસાન થતું બચાવી લેવામાં આવી છે જો ફાયર બ્રિગેડ સમયસર ન પહોંચી હોત તો ટ્રેલર તેમજ આસપાસનો વિસ્તાર ગંભીર આગની ઝપેટમાં આવી શક્યો હોત સદભાગ્ય ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની નોંધાઈ નથી શરૂઆતના અંદાજ મુજબ ઘાસચારામાં શોર્ટ સર્કિટ અથવા ઘર્ષણથી ચિંગારી ઉભી આગ લાગી હોવાની શક્યતા છે જોકે આગ લાગવાના ચોક્કસ કારણો જણાવવા માટે નગરપાલિકાને ફાર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થતાં પોલીસે પણ ટ્રાફિક કંટ્રોલ સંભાળ્યો હતો ઘટનાએ આજુબાજુના વિસ્તારમાં થોડો સમય માહોલતમ કર્યો હતો બિરોધી પણ રામભાગ આજ રોજ સવા અગિયાર આસપાસ તમને કોલ મળેલ કે જે ઢોલકપુરા ચોકડી છે ત્યાં ઢોલકપુરા રોડ જે આગ છે તો તાત્કાલિક હું મારી ઘટના સ્થળ પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરેલ છે અત્યારે મેં ઘાસચારો તો ભરીને ખાત થઈ ગયેલ છે ગાડી સહી સલાહમાં તો મેં બચાવી લીધો કેટલા ટાઈમ ઘાસચારો હોવાની શક્યતા એ ગાડી ભરેલ હતી એ કેટલું હશે ખબર નથી કઈ રીતે આગ લાગી ડ્રાઈવરના કહેવા પ્રમાણે શોર્ટ સર્ક્યુટ થી આગ લાગેલી નુકસાન નુકસાન તો એ ઘાસચારાનું નુકસાન છે